આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના સુરતમાં ડાયમંડ બુર્સ અને આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું ઉદ્ઘાટન કર્યું. વારાણસીમાં કાશી તમિળ સંગમમના બીજા તબક્કાનો કાર્યક્રમ ખુલ્લો મૂક્યો. 20,000 કરોડ રૂપિયાની વિકાસ યોજનાઓનો આરંભ કરાવશે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાને દેશભરમાં મળી રહેલો સારો પ્રતિસાદ. પ્રધાનમંત્રીએ વારાણસીમાં આ યાત્રામાં ભાગ લીધો. રશિયા અને યુક્રેન વચ્ચે ડ્રોન હુમલા ચાલુ રહ્યા. અને ભારતે વર્તમાન શ્રેણીની પહેલી એકદિવસીય ક્રિકેટ મેચમાં દક્ષિણ આફ્રિકાને 8 વિકેટે હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિશ્વમાં આજે ભારતની ચર્ચા થઈ રહી છે અને મેડ ઇન ઇન્ડિયા એક પ્રતિષ્ઠિત બ્રાન્ડ બની છે. ગુજરાતમાં સુરત ખાતે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યા બાદ સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ હીરા ઉદ્યોગકારોને મહત્તમ લાભ લેવા અને ભારતીય જેમ્સ અને જ્વેલરી ક્ષેત્રને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જવા અપીલ કરી હતી. તેમણે ઉમેર્યું કે ડાયમંડ બુર્સ પ્રોજેક્ટ નવા ભારતની હિંમત અને સંકલ્પનું પ્રતીક છે. શ્રી મોદીએ જણાવ્યું કે ભારત હીરા ઘસવા અને નિકાસના ક્ષેત્રમાં અગ્રણી દેશ છે. જોકે વૈશ્વિક નિકાસમાં ભારતીય જેમ્સ અને જ્વેલરી ક્ષેત્રનો હિસ્સો હજુ પણ ઓછો છે. તેમણે કહ્યું કે નવનિર્મિત ટર્મિનલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો અને સુરત એરપોર્ટ સાથે વધેલા જોડાણથી સુરતના હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગને ઘણો ફાયદો થશે. ડાયમંડ બુર્સ પ્રોજેક્ટને મોદીની ગેરંટીનું ઉદાહરણ ગણાવતા શ્રી મોદીએ જણાવ્યું હતું કે નવનિર્મિત ડાયમંડ બુર્સ સુરતને 125 દેશો સાથે જોડશે. તેમણે માળખાકીય વિકાસને વધારવા માટે કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતાનો પણ પુનરોચ્ચાર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ડાયમંડ બુર્સ વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ હશે, જેમાં અત્યાધુનિક સુવિધાઓ હશે. આ અગાઉ પ્રધાનમંત્રીએ સુરત એરપોર્ટના નવા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રીએ 353 કરોડ રૂપિયાના ખર્ચે સુરતની નવી ટર્મિનલ બિલ્ડિંગ ખુલ્લી મૂકી, જે પીક અવર્સ દરમિયાન 1200 દેશમાંના મુસાફરો અને 600 આંતરરાષ્ટ્રીય મુસાફરોની આવન જાવનને પહોંચી વળવાની ક્ષમતા ધરાવે છે અને આ ક્ષમતા 3000 પ્રવાસીઓ સુધી વધારવાની જોગવાઈ છે. ટર્મિનલ બિલ્ડિંગની ડિઝાઇન સ્થાનિક સંસ્કૃતિ અને વારસાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આ બિલ્ડિંગ સોલાર રૂફટોપ સહિતની તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તેમના મત વિસ્તાર ઉત્તરપ્રદેશના વારાણસીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લીધો. તેમણે વિકસિત ભારત પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને વિવિધ કલ્યાણ યોજનાઓના લાભાર્થીઓ સાથે વાતચીત પણ કરી હતી. આ પ્રસંગે બોલતા તેમણે કહ્યું કે સરકારી યોજનાઓ કોઈ અડચણ વિના યોગ્ય સમયે લોકો સુધી પહોંચવી જોઈએ. પોતાના મત વિસ્તારની 2 દિવસની મુલાકાતે ગયેલા શ્રી મોદીએ વારાણસીના રોકાણ દરમિયાન 20,000 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનો આરંભ કરાવશે.
આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીથી વધુ એક વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને પણ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવશે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ પ્રસંગે પ્રધાનમંત્રી કન્યાકુમારી વારાણસી તમિળ સંગમ ટ્રેનને પણ લીલી ઝંડી બતાવશે અને કાશી તમિળ સંગમના બીજા તબક્કાનો પ્રારંભ કરાવશે. 30મી સુધી ચાલનારા આ કાર્યક્રમમાં ભાગ લેવા 15મી ડિસેમ્બરે ચેન્નાઈથી રવાના થયેલ તમિળ પ્રતિનિધિમંડળની પ્રથમ ટુકડી ગઈકાલે સવારે વારાણસી પહોંચતા તેમનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાશીમાં તેમના રોકાણ દરમિયાન તેઓ પ્રયાગરાજ અને અયોધ્યાની પણ મુલાકાત લેશે. પ્રધાનમંત્રી આવતીકાલે સ્વર્વેદ મહામંદિરના દર્શન પછી એક જાહેર સમારંભનું ઉદ્ઘાટન પણ કરશે. દેશના નાગરિકોને કલ્યાણ યોજનાઓથી માહિતગાર કરવા માટેની વિકસિત ભારત સંકલ્પ યાત્રાને દેશભરમાં ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજે પણ દેશના વિવિધ રાજ્યોમાં કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓથી લોકોને અવગત કરાયા. ગોવામાં રાજ્યના શહેરી વિકાસ મંત્રી વિશ્વજીત રાણેએ ડોના પૌલામાં યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આ યાત્રા ગોવાના 14 મહાનગરીય વિસ્તારોમાં ફરશે, તેનાથી તમામ નાગરિકોને લાભ મળશે. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં પૂંચ અને રાજૌરી જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ખૂબ સારો લોક પ્રતિસાદ મળ્યો હતો. આ યાત્રા જ્યાં જ્યાં પહોંચી હતી ત્યાં યોજનાઓની માહિતી આપવા સ્ટોલ્સ પણ ઊભા કરાયા હતા. આ ઉપરાંત વિવિધ યોજનાના લાભાર્થીઓ મેરી કહાની મેરી જુબાની કાર્યક્રમ હેઠળ પોતાને થયેલા ફાયદાની વાત ઉત્સાહપૂર્વક જાહેર જનતાને જણાવતા જોવા મળ્યા હતા. અન્ય રાજ્યોની સાથે આંધ્રપ્રદેશમાં પણ ચાલી રહેલી આ સંકલ્પ યાત્રામાં જનપ્રતિનિધિઓ, કેન્દ્ર અને રાજ્ય સરકારના અધિકારીઓ સહિત લોકો પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ યાત્રામાં ખાસ જોડવામાં આવેલી આઈઈસી વેન દ્વારા લાભાર્થીઓ પોતાને થયેલા ફાયદાની વાત રજૂ કરી રહ્યા છે. આ વેન જ્યાં જાય છે ત્યાં લોકો કલ્યાણ યોજનાઓની જાણકારી મેળવવા થંભી જાય છે અને ધ્યાનથી નિહાળે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેરળ રાજ્યમાં કોવિડ સંક્રમણ વધવાના કેસ જે જોવા મળી રહ્યા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે હાલમાં રાજ્યમાં 1324 કોવિડ કેસ છે, જે દેશમાં સૌથી વધુ છે. તિરુવનંતપુરમમાં એક વ્યક્તિમાં કોવિડના નવા સબ વેરિયન્ટ JN.1નું સંક્રમણ મળી આવ્યું છે. રાજ્યના સ્વાસ્થ્ય મંત્રી વીણા જોર્જે કહ્યું છે કે ગભરાવાની જરૂર નથી અને કેસ ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે. આ દરમિયાન કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું છે કે તે રાજ્યના આરોગ્ય વિભાગ સાથે સતત સંપર્કમાં છે અને તમામ પગલાં ઉપર નજર રાખવામાં આવી રહી છે. હાલમાં રાજ્યની જાહેર સ્વાસ્થ્ય અને હોસ્પિટલનું મૂલ્યાંકન કરવા માટે એક મોક ડ્રીલ ચાલી રહી છે. 13મી ડિસેમ્બરથી શરૂ થયેલી આ ઝુંબેશ જિલ્લા કલેક્ટરની દેખરેખ હેઠળ હાથ ધરવામાં આવી રહી છે અને તે સોમવાર સુધીમાં પૂર્ણ થવાની શક્યતા છે.
રશિયા અને યુક્રેને ગઈકાલે પોતપોતાના વિસ્તારોમાં અનેક ડ્રોન હુમલાની જાણ કરી હતી. યુક્રેનની વાયુસેનાએ કહ્યું કે તેમણે દેશના 11 વિસ્તારોમાં રાતોરાત 31 ડ્રોન હુમલાઓમાંથી 30 ડ્રોનને તોડી પાડ્યા હતા. આ દરમિયાન રશિયાએ પણ કહ્યું છે કે તેણે ક્રિમિયા વિસ્તારમાં યુક્રેન દ્વારા કરવામાં આવેલ 32 ડ્રોન હુમલાને નિષ્ફળ બનાવ્યા છે. હંગેરીએ યુક્રેનને 50 અબજ યુરો આપવાના યુરોપિયન સંઘના પ્રસ્તાવને વીટો કર્યાના કલાકો બાદ બંને દેશોમાં ડ્રોન હુમલા થયા છે. રશિયા અને યુક્રેન વચ્ચે લગભગ 2 વર્ષ પહેલા સંઘર્ષ શરૂ થયો હતો. ત્યારથી અત્યાર સુધીમાં બંને દેશોના 50,000થી વધુ લોકો માર્યા ગયા છે. યુદ્ધમાંથી કોઈપણ પક્ષને વધુ ફાયદો થયો નથી અને યુક્રેન માટે સમર્થન પણ ઘટી રહ્યું છે. કેટલાક દેશોનું માનવું છે કે બંને દેશો મડાગાંઠ ટાળવા માટે વધુને વધુ ડ્રોન હુમલા કરી રહ્યા છે. પાકિસ્તાનના ચૂંટણી પંચે પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પાર્ટી પીટીઆઈના કેટલાક સભ્યોને ચૂંટણીના સંબંધમાં સોમવારે પંચ સમક્ષ હાજર થવા માટે સમન્સ પાઠવ્યા છે. આ કેસ પક્ષના સંસ્થાપક સભ્ય અકબર એસ બાબર દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. ચૂંટણી પંચે આ સમન્સ પક્ષના અધ્યક્ષ ગૌહર અલી ખાન, મુખ્ય ચૂંટણી કમિશનર નિયાઝુલ્લા નિયાઝી, પક્ષના મહાસચિવ ઓમર અયુબ, પંજાબ રાજ્યના અધ્યક્ષ માફ કરશો પંજાબ રાજ્ય અધ્યક્ષ યાસ્મીન રાશિદ અને પીટીઆઈના સભ્યો હલીમ આદિલ શેખ, અલી અમીન ગાંડાપુર અને સરદાર મસરૂદને પણ સમન્સ પાઠવ્યા છે. પંચની 5 સભ્યોની ખંડપીઠ આ કેસની સુનાવણી કરશે. ચૂંટણી પંચના આદેશથી તાજેતરમાં પીટીઆઈમાં ઓનલાઈન એપ દ્વારા વોટિંગ કરાવવામાં આવ્યું હતું. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનના સ્થાને ચૂંટણીમાં બેરિસ્ટર ગૌહર ખાન પાર્ટીના અધ્યક્ષ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. કેસ દાખલ કરનાર પીટીઆઈના સંસ્થાપક સભ્ય અકબર એસ બાબરે આરોપ મૂક્યો છે કે પીટીઆઈ અને તેનું ચૂંટણી ચિહ્ન ખતરામાં છે. પાકિસ્તાનમાં આવતા વર્ષે પ્રસ્તાવિત સામાન્ય ચૂંટણીઓ અંગે પણ તેમણે આશંકા વ્યક્ત કરી છે. શીખ ધર્મના નવમા ગુરુ તેગ બહાદુરની આજે પુણ્યતિથિ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવતા હિંમત અને દ્રઢતાનું પ્રતીક ગણાવ્યા હતા. તેમણે કહ્યું કે મુક્તિ અને માનવ ગરિમા માટેનું તેમનું અદ્વિતીય બલિદાન આજે સદીઓ પછી પણ એકતા અને કરુણા સાથે જીવવાની માનવ સમુદાયને પ્રેરણા આપે છે. ક્રિકેટ. દક્ષિણ આફ્રિકા અને ભારત વચ્ચેની વર્તમાન ક્રિકેટ શ્રેણીની પહેલી એકદિવસીય મેચમાં ભારતના નવોદિત ખેલાડીઓએ પણ કૌવત બતાવ્યું છે અને દક્ષિણ આફ્રિકાને 8 વિકેટે હરાવ્યું છે. જોહાનિસબર્ગના વોન્ડરર્સ સ્ટેડિયમ પર રમાયેલી આ મેચમાં દક્ષિણ આફ્રિકાના સુકાનીએ ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. જોકે ભારતના અર્શદીપસિંહે માત્ર 37 રન આપીને 5 વિકેટ ઝડપી દક્ષિણ આફ્રિકાને ફર્શ ઉપર લાવી દીધું હતું. સામે છેડે આવેશ ખાને પણ કેવળ 27 રન ખર્ચીને 4 ખેલાડીઓને પેવેલિયનમાં મોકલી આપતા 28 ઓવરમાં જ દક્ષિણ આફ્રિકાનો વાવટો 116 રનમાં જ સંકેલાઈ ગયો હતો. હરીફ ટીમના 7 બેટર તો બે આંકડાનો સ્કોર પણ બનાવી શક્યા ન હતા. જીતવા માટે 117 રનના મામૂલી લક્ષ્યાંક સાથે બેટિંગ કરવા ઉતરેલી ભારતીય ટીમે શ્રેયસ અય્યરના 52 અને સાઈ સુદર્શનના અણનમ 55 રનની મદદથી 17મી ઓવરમાં જ મેચ 8 વિકેટે જીતી લીધી હતી. આ જીત સાથે 3 મેચોની શ્રેણીમાં ભારતે 1-3ની સરસાઈ મેળવી લીધી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના સુરતમાં ડાયમંડ બુર્સ અને આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું ઉદ્ઘાટન કર્યું. વારાણસીમાં કાશી તમિળ સંગમમાં બીજા તબક્કાનો કાર્યક્રમ ખુલ્લો મૂક્યો. 20,000 કરોડ રૂપિયાની વિકાસ યોજનાઓનો આરંભ કરાવશે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાને દેશભરમાં મળી રહેલો સારો પ્રતિસાદ. પ્રધાનમંત્રીએ વારાણસીમાં આ યાત્રામાં ભાગ લીધો. રશિયા અને યુક્રેન વચ્ચે ડ્રોન હુમલા ચાલુ રહ્યા અને ભારતે વર્તમાન શ્રેણીની પહેલી એકદિવસીય ક્રિકેટ મેચમાં દક્ષિણ આફ્રિકાને 8 વિકેટે હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.